નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે મિત્રો ચર્ચા કરવાની છે કે તમે જોઈ શકો છો મિત્રો, શ્રેણી જે છે એના તમામ નિયમો આધારિત આપણે વિડીયો જે છે મિત્રો એ આપણે જોઈ ગયા છીએ. તો હવે આજે આપણે મિત્રો જોવાનું છે કે સંપૂર્ણ રીતે બધા મિક્સ, બરાબર? મિક્સ એટલે કેવી રીતે? તો ઝૂમ કરીને તમે જોઈ શકો છો, આમાં મિત્રો સરવાળાની ક્રિયા, બાદબાકીની ક્રિયા, ગુણાકારની ક્રિયા, ભાગાકારની ક્રિયા, બધા વિડીયોમાં અવિભાજ્ય, વિભાજ્ય, વર્ગને ઘન ને બધા વિડીયો મિક્સમાં હશે. આવી જ રીતે મિત્રો પરીક્ષામાં આપણે પૂછાવાનું છે. તો આપણે ચર્ચા કરીએ મિત્રો પ્રશ્ન નંબર એકથી, બીજી જાજી ચર્ચા નહીં કરીએ, બરોબર? ધોરણ પાંચ, ધોરણ આઠ, એનએમએમએસ, જ્ઞાન સાધના, સીઈટી બધા માટે ઉપયોગી છે. તો દાખલા નંબર એકથી આપણે શરૂઆત કરીએ કે ભાઈ અહીંયા એક હતો તો એકમાંથી મિત્રો ત્રણ કેવી રીતે બન્યા હતા કે એકની અંદર બે ઉમેરો, બરોબર? સામાન્ય નોર્મલી વધારો છે એટલે સરવાળો હશે, સંખ્યા વધે એટલે. પછી ત્રણની અંદર કેટલા ઉમેરીએ તો પાંચ બને હતા કે મિત્રો એમાં બે ઉમેરો એટલે પાંચ બને. પાંચની અંદર કેટલા નાખીએ તો સાત બને, તો કે એમાં પણ બે ઉમેરીએ તો સાત બને. સાતમાં કેટલા નાખીએ તો નવ બને, તો કે બે ઉમેરવા જોઈએ. તો આપણને મિત્રો પેટર્ન ખબર પડી ગઈ, બે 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 બે, બધા એમાં બબેનો ઉમેરો છે. તો નવની અંદર કેટલા ઉમેરવાના છે મિત્રો? તો કે બે, તો કેટલા બનશે? તો કે અગિયાર, દસ ને એક અગિયાર. ઓપ્શન સી આપણો જવાબ આપણને મળી રહેશે. આવી રીતે આપણે ઝડપથી દાખલા ગણવાના છે. એના પછી નેક્સ્ટ પ્રશ્ન નંબર બે, અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે એકસો અઠ્યાવીસ હતા, એમાંથી એકસો એકવીસ, એકસો એકવીસમાંથી તમે જોઈ શકો છો એકસો ચૌદ, એકસો ચૌદમાંથી એકસો સાત, સંખ્યા ઘટે છે પણ એટલી બધી સંખ્યા ઘટતી નથી. એટલે કે અહીંયા ભાગાકાર નહીં, અહીંયા બાદબાકીની ક્રિયા તમારે વિચારવાની છે. તો એકસો અઠ્યાવીસમાંથી કેટલા આપણે બાદ કરીએ તો આપણને એકસો એકવીસ મળે. તો મિત્રો સાત બાદ કરવા પડે. હવે એકસો એકવીસમાંથી કેટલા બાદ કરીએ તો એકસો ચૌદ મળે, તો કે એમાં પણ મિત્રો સાત બાદ બાદ કરવા પડે. એકસો ચૌદમાંથી કેટલા બાદ કરીએ તો એકસો સાત મળે, તો એમાંથી પણ મિત્રો સાત બાદ કરવા જોઈએ. તો હવે આપણે કેટલા બાદ કરવા જોઈએ? તો એ પણ પેટર્ન છે કે સાત સમાન સંખ્યાની બાદ બાકી, તો સાત બાદ કરો એટલે આપણને જવાબ મળશે મિત્રો સો, બરોબર? ઓપ્શન સી આપણને અહીંયા આપેલો છે. એના પછી નેક્સ્ટ તમે પણ મિત્રો સ્ક્રીનશોટ પાડીને વિડીયો પોઝ કરીને પહેલાં ગણી શકો છો અને એમાં ન સમજાય તો તમે પાછો વિડીયો પ્લે કરીને પાછો તમે જોઈ શકો છો. ચાલો એના પછી નેક્સ્ટ આપણે વાત કરીએ પંચાવનમાંથી મિત્રો ચોપન, જો સંખ્યા ઘટી, ચોપનમાંથી બાવન ઘટી, બાવનમાંથી ઓગણપચાસ ઘટી, ઓગણપચાસમાંથી પિસ્તાલીસ ઘટી, તો હવે કેટલા આવશે? તો અહીંયા બાદબાકીમાં નોર્મલી ઘટાડો છે, બહુ ઝાઝો બધો ઘટાડો નથી. જો મોટો ઘટાડો હોય તો ભાગાકારની ક્રિયા હોઈ શકે. તો હવે પંચાવનમાંથી ચોપન સિમ્પલ વસ્તુ છે મિત્રો, એક બાદ કર્યા હોય. ચોપનમાંથી બાવન સિમ્પલ વસ્તુ છે, બે બાદ કર્યા હોય. અને બાવનમાંથી ઓગણપચાસ મિત્રો ત્રણ બાદ કરેલા છે, ઓગણપચાસમાંથી પિસ્તાલીસ એટલે ચાર બાદ કરેલા છે. તો હવે આપણે કેટલા બાદ કરવા જોઈએ? ક્રમિક એક બાદ કર્યો, બે બાદ કર્યા, ત્રણ, ચાર, તો હવે આપણે મિત્રો પાંચ બાદ કરવા જોશે. તો પિસ્તાલીસમાંથી તમે પાંચ બાદ કરો એટલે આપણો જવાબ મળે મિત્રો ચાલીસ, જે તમને ઓપ્શન બી આપેલો છે ચાલીસ અહીં નીચે.
ચાલો, એના પછી આપણે નેક્સ્ટ પ્રશ્ન નંબર ચારની ચર્ચા કરીએ કે ભાઈ એકસો પંચાણુંમાંથી એકસો પંચોતેર, એકસો પંચોતેરમાંથી એકસો પચાસ, એકસો પચાસમાંથી એકસો વીસ. તો હવે એકસો વીસમાંથી કેટલા? તો તમે પહેલાં જુઓ, શ્રેણી જુઓ તો સંખ્યામાં ઘટાડો તમને જોવા મળેલો છે. તો કેટલો ઘટાડો છે પહેલાં એ જોઈ લો. તો એકસો પંચાણુંમાંથી એકસો પંચોતેર એટલે મિત્રો તમે વીસ બાદ કરો એટલે એકસો પંચોતેર મળે. હવે એકસો પંચોતેરમાંથી એકસો પચાસ એટલે મિત્રો પચીસ બાદ કરેલા છે. હવે એકસો પચાસમાંથી એકસો ને વીસ એટલે એનો મતલબ કે મિત્રો ત્રીસ બાદ કરેલા છે. તો તમે જોઈ શકો વીસ, પચીસ, ત્રીસ, પાંચ પાંચનો ગેપ છે. તો હવે એના પછી કેટલા બાદ કરવા જોઈએ મિત્રો? પાંત્રીસ. તો એકસો વીસમાંથી તમે પાંત્રીસ બાદ કરશો એટલે તમને જવાબ મળશે એટી ફાઇવ, પંચ્યાસી. ઓપ્શન ડી તમને અહીંયા જવાબ આપેલો છે. ચાલો, એના પછી નેક્સ્ટ આપણે આગળ જોઈએ પાંચ નંબરનો દાખલો. એ પહેલાં મિત્રો જો તમને વિડીયો સારો લાગે તો તમારા મિત્રોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરી દેજો મિત્રો, જેથી કરીને અમે નવા વિડીયો બનાવી શકીએ તમારા માટે અને તમે મેરિટમાં પણ આવી શકો. ચાલો, પાંચ નંબરનો પ્રશ્ન, ચાલીસમાંથી કેટલા બન્યા? ત્રેપન. જો સંખ્યા વધી, ત્રેપનમાંથી અડસઠ, સંખ્યા વધી, અડસઠમાંથી પંચ્યાસી, સંખ્યા વધી, અને તો હવે કેટલા આવશે? બરાબર, એટલે એનો મતલબ કે અહીંયા સંખ્યામાં વધારો છે, પણ એટલી બધી સંખ્યામાં વધારો નથી. બરાબર, ચાલીસમાં તમે કેટલા ઉમેરો તો તમને ત્રેપન મળે? તો કે મિત્રો તેર ઉમેરવા પડે. બરાબર, હવે ત્રેપનમાં કેટલા ઉમેરો તો અડસઠ મળે? તો કે ભાઈ ત્રેપનની અંદર મિત્રો પંદર ઉમેરો એટલે આપણને અડસઠ મળે. હવે અડસઠમાં કેટલા ઉમેરીએ તો પંચ્યાસી મળે? તો કે એમાં મિત્રો તમે સત્તર ઉમેરો એટલે તમને પંદર પંચ્યાસી મળે. બરાબર, હવે પંચ્યાસીમાં કેટલા ઉમેરવા જોઈએ? તો કે ભાઈ તેર, પંદર, સત્તર, આ એકી સંખ્યા, ક્રમિક એકી સંખ્યાનો ઉમેરો છે. તો સત્તર પછીની એકી સંખ્યા આવે ઓગણીસ. તો પંચ્યાસીમાં ઓગણીસ ઉમેરો તો નવ ને પાંચ ચૌદનો ચોગડો વધી આવશે એક. બરાબર, આઠ ને એક નવ, નવ ને એક દસ, એટલે એકસો ને ચાર આપણો જવાબ આવશે. ઓપ્શન સી તમને અહીંયા આપેલો છે. ચાલો, એના પછી નેક્સ્ટ છ નંબરનો દાખલો. હવે ભાઈ ચોર્યાસીમાંથી બોતેર, સંખ્યા ઘટી, બોતેરમાંથી સાઠ, સંખ્યા ઘટી, તો સાઠમાંથી કેટલા? ચાલો, સંખ્યામાં ઘટાડો છે એટલે બાદબાકી વિચારવાની. ચાલો, ચોર્યાસીમાંથી કેટલા બાદ કરો તો બોતેર મળે મિત્રો? તો કે બાર બાદ કરવા જોઈએ. હવે બોતેરમાંથી કેટલા બાદ કરો તો સાઠ મળે? તો કે મિત્રો બાર બાદ કરવા જોઈએ. ક્રમિક બાર બાર, તો હવે પણ કેટલા બાદ કરવા પડશે? બાર. તો સાઠમાંથી બાર કાઢો એટલે મિત્રો આપણને જવાબ મળે અડતાલીસ. અને અડતાલીસમાંથી તમે મિત્રો બાર બાદ કરી નાખો, તમને છત્રીસ મળી જશે. એટલે આપણો જવાબ છે અડતાલીસ, ઓપ્શન એ તમને અહીંયા આપેલો છે. ચલો, એના પછી નેક્સ્ટ આપણે પ્રશ્નોની ચર્ચા કરીએ. પ્રશ્ન નંબર સાત કે ભાઈ અહીંયા બે હતા, બેમાંથી બન્યા વીસ, સંખ્યા વધી, વીસમાંથી બન્યા બાવીસ, સંખ્યા વધી, બાવીસમાંથી બસો વીસ, ઘણી બધી વધી, બસો વીસમાંથી બસો બાવીસ, બસો બાવીસમાંથી બે હજાર બસો વીસ, હવે એમાંથી કેટલા થશે? તો હવે અહીંયા તમે જુઓ ને તો સૌથી પહેલાં જે છે ને બેમાંથી વીસ બન્યા, તો અહીંયા મિત્રો દસ વડે ગુણાકાર છે, બે દસ વીસ, પછી વીસમાંથી બાવીસ બન્યા એટલે એનો મતલબ કે પ્લસ બેનો ઉમેરો, બરોબર. હવે બાવીસમાંથી બસો વીસ બન્યા એટલે એનો મતલબ કે દસ હારે ગુણાકાર, બરોબર. પછી બસો વીસમાંથી કેટલા બન્યા? બસો બાવીસ, એટલે બે ઉમેરો. પહેલાં દસ વડે ગુણાકાર કરો પછી બે ઉમેરો, દસ વડે ગુણાકાર કરો પછી બે ઉમેરો. તો હવે અહીંયા કેટલા આપેલા છે? તો કે દસ વડે ગુણાકાર આપેલો છે, તો આપણે હવે વધ્યું શું? તો કે ઉમેરવાનું, બરોબર. તો બે ઉમેરવામાં તો કેટલા થશે? તો કે બે હજાર બસો ને બાવીસ. લ્યો, આપણો જવાબ મળી ગયો. એવો તમારો ઓપ્શન હશે એ. આવી રીતે તમે ઝડપથી જવાબ ટીકમાર્ક કરી શકો છો. ચાલો, એના પછી મિત્રો આઠ નંબરનો દાખલો જે છે એમાં જોઈએ આપણે કે ભાઈ ચારમાંથી નવ સંખ્યા વધી, નવમાંથી ઓગણીસ વધી, ઓગણીસમાંથી ચોત્રીસ વધી, ચોત્રીસમાંથી ચોપન વધી. તો એના પછી અહીંયા વધારો જ હોય ને, વધારો હોય એટલે આપણે સરવાળો જોવાનો. ચારમાંથી નવ બન્યા મિત્રો, એટલે કે પાંચ ઉમેરા, ચાર ને પાંચ નવ. હવે નવમાંથી ઓગણીસ બન્યા એટલે દસ ઉમેરા, નવ ને દસ ઓગણીસ. હવે ઓગણીસમાંથી ચોત્રીસ બન્યા એટલે મિત્રો પંદર સંખ્યા ઉમેરી, કેટલી? પંદર. ઓગણીસમાં પંદર નાખો એટલે ચોત્રીસ. હવે ચોત્રીસમાંથી ચોપન બન્યા એટલે વીસ ઉમેર્યા. તો હવે આપણે કેટલા ઉમેરવા જોઈએ? તો કે ભાઈ પાંચ, દસ, પંદર, વીસનો ઉમેરો, તો હવે આપણે પચીસ ઉમેરવા જોઈએ. તો ચોપનમાં તમે પચીસ નાખો એટલે તમને જવાબ મળશે સેવન્ટી નાઇન. ચાર અને પાંચ નવ અને પાંચ ને બે સાત, એટલે ઓગણએંસી. ઓપ્શન ડી તમારો જવાબ અહીંયા આવશે. ચાલો, એના પછી નેક્સ્ટ આપણે આગળ જઈએ મિત્રો, નવ નંબરનો દાખલો, બરોબર. એમાં તમે જોઈ શકો છો કે ભાઈ સાત હજાર સાતસો છોતેર, બારસો છન્નું, બસો સોળ, છત્રીસ, છ. તો હવે અહીંયા શું આવશે? રિવર્સમાં આપણે તમને શીખવાડ્યું, અહીંયા સંખ્યા ઘણી બધી ઘટે છે એટલે અહીંયા ભાગાકાર પણ તમે વિચારી શકો આવી રીતે, બરોબર, કે કેટલા વડે ભાગાકાર કરેલો છે અને આવી એનાથી રિવર્સમાં લો તો ગુણાકાર. હવે છનો ગુણાકાર કોની હારે કરો? છત્રીસ મળે, તો કે ભાઈ છ વડે. છત્રીસનો ગુણાકાર કોની હારે કરો? બસો સોળ મળે, તો કે છ વડે, બરાબર. બસો સોળ તો કે બધામાં છ છ વડે ગુણાકાર કરેલો છે. તો હવે અહીંયા હું મૂકું? તો કે ભાઈ એક મૂકું ને એનો ગુણાકાર છ હારે કરું, એક છ છ અહીંયા મને મળી જાય, એટલે આપણો જવાબ આવશે મિત્રો એક, બરાબર. એવો ઓપ્શન તમને બી અહીંયા આપેલો છે. એટલે તમે ભાગાકારની જગ્યાએ તમે રિવર્સમાં ગુણાકાર કરશો ને તો પણ તમને મિત્રો ઝડપથી જવાબ મળી જશે. ભાગાકારમાં તમારે વાર લાગશે, એ આપણે શીખવાડેલું છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર બધી વસ્તુ મિક્સમાં જ આવશે, એટલે પરીક્ષામાં આવી રીતે જ આવશે. એટલે આવા દાખલાની હવે તમે પ્રેક્ટિસ કરશો નિયમો જોઈ લીધા પછી તો તમને પરીક્ષામાં તકલીફ પડશે નહીં. હવે અહીંયા જુઓ કે ભાઈ ચોસઠમાંથી કેટલા બન્યા? બત્રીસ, ઘટી સોળ, ઘટી આઠ, ઘટી. તો હવે તો તમે આને તમે રિવર્સમાં પણ લઈ શકો છો મિત્રો કે ભાઈ આઠ ને માંથી સોળ, તો આઠ ગુણ્યા બે આઠ દુ સોળ, સોળમાંથી બત્રીસ, સોળ સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ. રેડી? તો અહીંયા કેટલા મૂકવા પડશે? તો આઠ. તો કે ભાઈ બે વડે ગુણાકાર, તો કે ભાઈ ચાર દુ ને આઠ, એટલે ચાર આપણો જવાબ થઈ ગયો ઓપ્શન એ.
સિમ્પલ છે, ફટાફટ તમે કરી શકો છો. ચાલો, એના પછી નેક્સ્ટ અગિયાર નંબરનો દાખલો આપણે જોઈએ મિત્રો. તો અગિયાર નંબરના દાખલામાં શું છે કે ભાઈ એક એક આઠ ચાર સત્યાવીસ નવ ચોસઠ, બરોબર? તો અહીંયા તમે વિચારો તો ખાલી તમે સંખ્યા તમે જુઓ ને તો તમને ખબર પડી જાય કે આ બધી સંખ્યા જે છે એ વર્ગ અને ઘનવાળી છે, બરોબર? અહીંયા પહેલાં જે છે, બરોબર, તો તમે એકનો ઘન આપેલો છે એક, પછી એકનો વર્ગ આપેલો છે એક, એના પછી આઠ, એકનો ઘન આપેલો છે આઠ, સોરી બેનો ઘન આઠ, પછી બેનો વર્ગ આપેલો છે ચાર. જો પહેલાં ઘન છે પછી વર્ગ છે, પહેલાં ઘન છે પછી વર્ગ છે. એના પછી તમે જાઓ તો ત્રણનો ઘન તમને આપેલો છે સત્યાવીસ, એના પછી ત્રણનો વર્ગ આપેલો છે નવ, એના પછી અહીંયા ચારનો ઘન તમને આપેલો છે ચોસઠ. તો હવે આવશે ચારનો વર્ગ, કેટલો આવશે મિત્રો? ચોકે ચોકે સોળ. ઓપ્શન બી તમને અહીંયા નીચે આપેલો છે. અહીંયા પહેલાં ઘન પછી વર્ગ, ઘન વર્ગ ઘન વર્ગ, એવી રીતે તમને અહીંયા શ્રેણી આપેલી છે. ચલો, એના પછી નેક્સ્ટ બાર નંબરનો પ્રશ્ન, બહુ મસ્ત મજાનો પ્રશ્ન છે કે ભાઈ અહીંયા તમે જોઈ શકો છો કે જે ભાગાકારની પદ્ધતિ તમને અહીંયા આપેલી છે, કારણ કે સંખ્યામાં લાટ બધો ઘટાડો છે. તો ભાગાકારની પદ્ધતિ આપેલી હોય તો રિવર્સમાં ગુણાકાર કરો તો સંખ્યા વધે છે, વધે છે, વધે છે, પણ ઘણી બધી વધે છે, એટલે ગુણાકાર કરવાનો. હવે દસનો ગુણાકાર કોની હારે કરું? ચાલીસ મને મળે, તો કે ભાઈ ચાર હારે, દસ ચાર ચાલીસ. ચાલીસનો ગુણાકાર કોની હારે કરું તો મને બસો ચાલીસ મળે મિત્રો, તો કે છ હારે, છ ચાર ચોવીસ અને પાછળ મીંડું. હવે બસો ચાલીસનો ગુણાકાર કોની હારે કરું તો મને ઓગણીસો ને વીસ મળે મિત્રો, તો કે આઠ હારે, આઠ જીરો એ જીરો, આઠ ચોકો બત્રીસ, બત્રીસનો બગડો વધી ત્રણ, બરોબર, આઠ દુ સોળ, સોરી હા આઠ દુ સોળ, સોળ ને ત્રણ કેટલા થશે મિત્રો? આ વધી અહીંયા ચડાવવાની છે, આઠ દુ સોળ અને સોળના ત્રણ કેટલા થશે મિત્રો? ઓગણીસ, એટલે ઓગણીસો ને વીસ. એટલે એવી રીતે અહીંયા કોની હારે ગુણાકાર? દસ હારે. હવે ખબર પડી ગઈ ચાર છ આઠ દસ. તો હવે આપણે અહીંયા કઈ સંખ્યા મૂકીએ ને એનો ગુણાકાર કે હવે બે હારે કરવો પડશે, બે ચાર છ આઠ દસ થઈ જાય. કઈ સંખ્યા મૂકો ને તમને દસ મળે મિત્રો? તો કે પાંચ મૂકવી પડે, પાંચ દુ દસ. ઓપ્શન સી તમને અહીંયા નીચે આપેલો છે. ચાલો, એના પછી નેક્સ્ટ આપણે તેર નંબરના દાખલામાં જઈએ, બરોબર. અહીંયા તમે જુઓ સંખ્યા ઘટે છે, અઠ્યાવીસમાંથી સત્યાવીસ બન્યા, સત્યાવીસમાંથી પચીસ બન્યા, પચીસમાંથી ચોવીસ, ચોવીસમાંથી બાવીસ, બાવીસમાંથી એકવીસ, તો હવે એકવીસમાંથી કેટલા બનશે? બરોબર? તો અઠ્યાવીસમાંથી સત્યાવીસ એટલે એનો મતલબ કે એક જ સંખ્યા બાદ કરી, સત્યાવીસમાંથી પચીસ એટલે મિત્રો બે સંખ્યા બાદ કરી, બે બાદ કરો એટલે પચીસ, પચીસમાંથી ચોવીસ એટલે એક જ બાદ કર્યું, ચોવીસમાંથી બાવીસ એટલે બે બાદ કર્યા, બાવીસમાંથી એકવીસ એટલે એક બાદ કર્યો. તો તમે અહીં જોઈ શકો છો, પહેલાં એક બાદ કર્યો, પછી બે બાદ કર્યા, પછી પાછો એક બાદ કર્યો, પછી પાછા બે, હવે એક બાદ કર્યો તો હવે કેટલા બાદ કરવાના? બે. એકવીસમાંથી બે બાદ તમે કરી નાખો, તમને જવાબ મળશે ઓગણીસો. ઓપ્શન બી તમને અહીંયા આપેલો છે.
ચાલો, એના પછી નેક્સ્ટ આપણે જોઈએ મિત્રો ચૌદ નંબરનો દાખલો. ચારસો ને ચોપનમાંથી બન્યા ત્રણસો ને તેતાલીસ, સંખ્યા ઘટી. ત્રણસો તેતાલીસમાંથી બસો બત્રીસ, સંખ્યા ઘટી. બસો બત્રીસમાંથી કેટલા બને? ઘટી. તો અહીં તમે જુઓ, ચારસો ચોપનમાંથી ત્રણસો તેતાલીસ બાદ કરી નાખો, તમને ગેપ મળશે મિત્રો એકસો ને અગિયાર. ત્રણસો તેતાલીસમાંથી બસો બત્રીસ બાદ કરી નાખો મિત્રો, તમને ગેપ મળશે એકસો અગિયારનો, બરાબર? તો હવે આપણે કેટલા બાદ કરવા જોઈએ? એકસો ને અગિયાર, બરાબર? તો બેમાંથી એક બાદ કરો એટલે કેટલા મળશે? એક. ત્રણમાંથી એક બાદ કરો કેટલા મળશે? બે. બેમાંથી એક બાદ કરો કેટલા મળશે? એક. એકસો ને એકવીસ. ઓપ્શન એ તમારો જવાબ અહીંયા તમને આપી દીધો છે. આવી રીતે તમે ઝડપથી કરી શકો છો ખાલી જોઈને. ચલો, એના પછી મિત્રો પંદર નંબરનો દાખલો કે ભાઈ બસો પિસ્તાલીસમાંથી બસો ત્રીસ ઘટ્યા, બસો ત્રીસમાંથી બસો ઘટ્યા, બસોમાંથી એકસો ચાલીસ ઘટ્યા, અને હવે શું મળશે? તો કે બાદ બાકી કરેલી છે. કેટલા બાદ કર્યા? તો કે ભાઈ બસો પિસ્તાલીસમાંથી બસો ત્રીસ, એટલે બસો પિસ્તાલીસમાંથી પંદર બાદ કરો એટલે બસો ત્રીસ મળે. બસો ત્રીસમાંથી બસો, એટલે એનો મતલબ કે અહીંયા મિત્રો ત્રીસ સંખ્યા બાદ કરેલી છે, બરાબર? સીધા ત્રીસ ઉડી ગયા એટલે ત્રીસ બાદ કર્યા. હવે બસોમાંથી સીધા એકસો ચાલીસ, એટલે એનો મતલબ કે સાઠ બાદ કરેલા છે, એટલે ડબલ, પંદર દુ ત્રીસ, ત્રીસ દુ સાઠ, એમ બાદ બાકી કરી. તો હવે સાઠ દુ કેટલા બાદ કરવા પડશે? એકસો વીસ. તો એકસો ચાલીસમાંથી એકસો વીસ તમે કાઢી નાખો એટલે તમને ખાલી જવાબ મળે વીસ. ઓપ્શન બી તમને અહીંયા આપેલો છે, બરાબર? ચાલો, એના પછી નેક્સ્ટ આપણે વાત કરી પ્રશ્ન નંબર સોળમાં. સરસ મજાનો પ્રશ્ન છે, બરોબર? આપણે ઓપ્શન હારે કાંઈ લેવા દેવા નથી, આપણે તો દાખલા ગણવાથી મતલબ છે. અહીંયા એક કાંઈ ન હોય તો શું હોય? એક. એટલે હવે તમે જોઈ શકો છો નીચે એક, બે, ચાર, આઠ, સોળ. એટલે હવે ઉપર તો બધામાં એક એક છે, એટલે ઉપર એક તો ફરજિયાત આવશે. તો નીચે જોવાનું છે. તો અહીંયા તમે જુઓ બેમાંથી કેટલા બન્યા? ચાર. તો કે બે બે ચાર, ચારમાંથી આઠ, આઠ ચાર દુ આઠ, આઠમાંથી સોળ, સોળ દુ આઠ દુ સોળ. તો હવે સોળ દુ કેટલા થશે? બત્રીસ. તો નીચે કેટલા આવશે? બત્રીસ. એકના છેદમાં બત્રીસ, ઓપ્શન એ તમારો જવાબ આવશે. નીચેની પેટર્ન જોવાની છે, ઉપર તો બધા એમાં એક એક ફરજિયાત છે જ તે. ચાલો, એના પછી નેક્સ્ટ સત્તર નંબરનો દાખલો, એ પણ આવો જ છે મિત્રો. પણ એમાં જુઓ ઉપર એક, ચાર, નવ, સોળ, તો એ સંખ્યાના વર્ગ છે. આપણે જોઈને તો ખબર પડી જાય કે ભાઈ આ એકનો વર્ગ છે, આ બેનો વર્ગ છે, ત્રણનો વર્ગ છે, ચારનો વર્ગ છે, તો પાંચનો વર્ગ કેટલો થાય? પચીસ. હાલો, એક જવાબ મળી ગયો. નીચે એકનો ઘન, બેનો ઘન આઠ, ત્રણનો ઘન સત્યાવીસ, ચારનો ઘન ચોસઠ, તો પાંચનો ઘન કેટલો થાય મિત્રો? એકસો પચીસ. પચીસના છેદમાં એકસો પચીસ, ઓપ્શન બી જવાબ. ફટાફટ તમને ખબર હોય, તમે વર્ગ અને ઘન પાકા કર્યા હોય મિત્રો એકથી પચીસ સુધીના, તો આપણે બીજું કંઈ જોવા જવું જ ન પડે, ફટાફટ તમને જવાબ મળી જાય. ચલો, એના પછી નેક્સ્ટ અઢાર નંબરનો દાખલો. તો એમાં તમે જુઓ તો બે પછી કેટલા આપેલા છે? છ, સંખ્યા વધે છે. છમાંથી ચૌદ, સંખ્યા વધે છે. ચૌદમાંથી ત્રીસ, સંખ્યા વધે છે. ત્રીસમાંથી બાસઠ, સંખ્યા વધે છે. તો હવે શું આવશે? તો હવે અહીંયા મિત્રો શું કરેલું છે તમને ખબર છે કે ભાઈ આ બેનો અથવા તમે ઉમેરો કરી શકો, તો કે ભાઈ ચાર ઉમેર્યા, છમાં કેટલા ઉમેર્યા? તો કે ચૌદ, ચૌદ બન્યા. તો કે છમાં કેટલા નાખો તો ચૌદ થાય? આઠ નાખવા પડે, બરોબર? હવે ચૌદમાં કેટલા નાખો તો ત્રીસ થાય.
તો કે સોળ નાખવા પડે. ત્રીસમાં કેટલા નાખો તો બાસઠ થાય. તો અહીં તમે જો ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ ને બત્રીસ. ત્રીસમાં બત્રીસ નાખો એટલે કેટલા થયા? બાસઠ. હવે બા બત્રીસ દુ ચોસઠ આમાં ઉમેરવા પડે, બરાબર ને? આ ડબલ કરેલા છે. ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ. હવે આમાં ચોસઠ નાખો એટલે ચાર ને બે છ અને છ ને છ બાર, એકસો ને છવ્વીસ તમારો જવાબ આમાં અહીંયા આવે. બીજી પેટર્ન આમાં આમાં તમને સમજાવું. જો આનો આ દાખલો બીજી પેટર્ન કઈ રીતે કે ભાઈ બેમાંથી છ બન્યા તો બેનો ગુણાકાર બે હારે, બે બે ચાર, એને વત્તા બે, છ થઈ ગયા. હવે છમાંથી કેટલા બન્યા? ચૌદ. કેવી રીતે બને? તો કે ભાઈ છનો ગુણાકાર બે હારે, છ દુ બાર, બાર વત્તા બે ચૌદ. હવે આમાંથી કેટલા બન્યા? તો કે ચૌદમાંથી ત્રીસ, તો કે ચૌદ દુ અઠ્યાવીસ, એને વત્તા બે ત્રીસ. આવી રીતે પણ તમે પેટર્ન કરી શકો છો, બરોબર? એવી રીતે તમે અહીંયાથી આ કર્યું, હવે એ રીતે તમે અહીંયાથી આ કરી શકો. જે બાસઠ હતા તો બાસઠ દુ તમે કરો તો એકસો ચોવીસ થાય અને એમાં બે ઉમેરો એટલે કેટલા થાય? એકસો છવ્વીસ. જવાબ તો બે રીતે આવી શકે. એટલે આમાં બે પેટર્ન હતી, બરોબર છે? બે રીતે ઉપયોગ કરી શકાય. ચલો એના પછી મિત્રો ઓગણીસ નંબરનો દાખલો. અઢારમાંથી દસ, દસમાંથી છ, છમાંથી ચાર, ચારમાંથી ત્રણ, ત્રણમાંથી કેટલા? સંખ્યામાં ઘટાડો જોવા મળે છે. અઢારમાંથી કાઢી નાખો કેટલા હતા કે આઠ, તો આપણને દસ મળી જાય. દસમાંથી કેટલા કાઢો તો છ મળે, યસ ચાર કાઢવાના છે. છમાંથી કેટલા કાઢો તો બે મળે, ચાર મળે છે તો બે, પચાસ ટકા. જો ચાર આઠ હતા તો એમાંથી ચાર થઈ ગયા, એના અડધા, ચારમાંથી બે થઈ ગયા, એના અડધા થઈ ગયા. હવે બેમાંથી કેટલા કાઢ્યા તો કે એક. હવે અહીંયા કેટલા કાઢવાના? તો કે મિત્રો એકના અડધા થશે જીરો પોઈન્ટ પાંચ, બરોબર? તો ત્રણમાંથી જીરો પોઈન્ટ પાંચ કાઢી નાખો એટલે અડધું કાઢો એટલે બે પોઈન્ટ પાંચ આપણો જવાબ મળે. આમાં તમને છેલ્લે ઓપ્શન આનો જવાબ તમને આપેલો હશે, ઓપ્શન ડી અહીંયા તમે જોઈ શકો છો બે પોઈન્ટ પાંચ. અહીંયા અડધા અડધા બાદ કરેલા છે એટલે. ચલો એના પછી મિત્રો આજનો આપણો છેલ્લો દાખલો, વીસ નંબરનો છેલ્લો દાખલો. આના પછી બીજા વિડીયોમાં આપણા પાસે બીજા પ્રેક્ટિસ દાખલા લઈશું. બસો તેતાલીસમાંથી એક્યાસી સંખ્યા ઘટી, એક્યાસીમાંથી સત્યાવીસ, ઓ ઘટી, અહીંયા ઘટી, અહીંયા આ. પણ હવે તમે એ ન વિચાર્યું કે ભાઈ નવ, સત્યાવીસ, એક્યાસી, બસો તેતાલીસ આ જાણીતી સંખ્યા છે, એટલે એનો મતલબ કે આ ત્રણનો વર્ગ એ નવ થાય, ત્રણનો ઘન એ સત્યાવીસ થાય, પણ અહીંયા એક્યાસી જે છે એ કોઈનો ઘન કે વર્ગ નથી. પણ નવને તમે ત્રણ વડે ગુણાકાર કરો રિવર્સમાં તો સત્યાવીસ મળે, બરોબર? આવી રીતે રિવર્સમાં હાલવાનું છે. અહીંથી આમ સત્યાવીસનો ગુણાકાર તમે ત્રણ હારે કરો એટલે એક્યાસી મળે, એક્યાસીનો ગુણાકાર ત્રણ હારે કરો એટલે બસો તેતાલીસ મળે. તો એનો મતલબ કે અહીંયા ત્રણ વડે બધામાં સમાન સંખ્યા વડે ગુણાકાર કરેલો છે, બરોબર?
અથવા સમાન સંખ્યા વડે ભાગી નાખો, ફેર કાંઈ છે નહીં. તો હવે અહીંયા કેટલા મૂકીએ? હતા કે ત્રણ મૂકવા પડે. ત્રણનો ગુણાકાર ત્રણ સાથે કરો, ત્રણ તેરી નવ અહીંયા તમને મળી જાય, અને નવ તેરી સત્યાવીસ મળી જાય, સત્યાવીસ તેરી એક્યાસી મળી જાય અને એક્યાસી તેરી બસો તેતાલીસ મળી જાય. એટલે આપણો જવાબ આવશે ઓપ્શન બી ત્રણ, બરોબર? તો આ હતું મિત્રો આપણે વીસ દાખલાનું તમારે શ્રેણી આધારિત મિક્સમાં સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, અવિભાજ્ય, વિભાજ્ય, ઘન, વર્ગ, આ બધાના આધારે મિક્સમાં દાખલા હતા, બરોબર? અને ખૂબ જ સહેલા સવાલો હતા. એટલે આવી રીતે મિત્રો તમે પ્રેક્ટિસ કરી છે તો તમને પરીક્ષામાં કંઈ વાંધો આવશે નહીં. તો I hope કે મિત્રો તમને આજનો વિડીયો સમજાઈ ગયો છે. આના પછીના નેક્સ્ટ વિડીયોમાં ફરીથી પાછા મળશું, ત્યાં સુધી આવજો મિત્રો. જય હિન્દ, જય ભારત.